દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, સત્સંગ સિરીઝ આપણે ચાલુ કરી છે, પણ સમયના અભાવે અમુક દિવસ મારાથી વિડીયો અપલોડ નથી થતો, તે બદલ હું દિલગીર છું. પણ મિત્રો, સત્સંગ સિરીઝ ભગવદ્ ગીતાના અઢારે અઢાર અધ્યાય સો ટકા આપણે પૂરા કરીશું. મિત્રો, આજે મારે ભગવદ્ ગીતાનું ટોપ સિક્રેટ તમને કહેવું છે, અને એ ટોપ સિક્રેટ જાણ્યા પછી છે ને, આ દુનિયાનો કોઈ પણ માણસ ભગવદ્ ગીતાને માથા પર મૂકી અને નાચવા લાગે. મિત્રો, છઠ્ઠો અધ્યાય એનો સાડત્રીસમો શ્લોક મારા ને તમારા માટે અર્જુન કૃષ્ણને પ્રશ્ન પૂછે કે ભગવાન, તમે જે આ જ્ઞાન મને આપો છો એ જ્ઞાનમાં કોઈને આસક્તિ થઈ, જ્ઞાન જાણવાની ભાવના થઈ, અથવા તો થોડું ઘણું જ્ઞાન જાણીને એને આચરણમાં મૂક્યું અને સંસારમાંથી આસક્તિ થોડી છૂટી છે, એટલે પેલી કહેવત છે ને કે નહીં ઘરનો નહીં ઘાટનો, એ રીતે સંસારમાંથી આસક્તિ છૂટી છે અને આ બાજુ એને આ જ્ઞાન પ્રત્યે એને તાલાવેલી લાગી છે. આ જ્ઞાન જાણવાની અને જાણવાની તાલાવેલી એને આસક્તિ થઈ છે આ જ્ઞાનની, અને એની ટિકિટ ફાટી જાય. અર્જુન કહે છે એનું મૃત્યુ થાય તો ભગવાન મૃત્યુ પછી કઈ ગતિને પામે? અને બીજા શ્લોકમાં, આડત્રીસમા શ્લોકમાં કૃષ્ણ એમ, અર્જુન એમ કે કે શું ભગવાન, એ માણસ આકાશમાં વાદળ હોય અને આકાશનું વાદળ જેવી રીતે વિખેરાઈને ખલાસ થઈ જાય, નાશ પામે છે, એવી રીતે એ મુમુક્ષુ, એ જીવાત્મા, એ શું મૃત્યુ પછી એ નાશ થઈ જાય છે? નાશનો અર્થ દુર્ગતિ થાય. શું એની દુર્ગતિ થાય છે? ત્યારે ભગવાન જવાબ આપે છે, અર્જુન, નમે ભક્ત પ્રણશ્યતિ. આ જ્ઞાનમાં જેને આસક્તિ થઈ છે, જેને આત્મામાં પ્રીતિ જાગી છે, જે આત્મકલ્યાણના માર્ગ તરફ આગળ વધ્યો છે, માત્ર આસક્તિ થઈ છે છતાં પણ આ લોકમાં કે પરલોકમાં એની દુર્ગતિ કોઈ કાળે થઈ શકે નહીં. આવી આવી ગેરંટી આપી છે કૃષ્ણ ભગવાને. આ લોકમાં કે પરલોકમાં પણ એની દુર્ગતિ નથી. મિત્રો, તમે સમજી શકો છો કે સદગતિ કોને કહેવાય ને દુર્ગતિ કોને કહેવાય.
ત્યાર પછી અર્જુન બીજો પ્રશ્ન પૂછે છે, ભગવાન, જો એની દુર્ગતિ નથી થતી તો આવો જે માણસ છે, આવો મુમુક્ષુ છે, એનો જન્મ કઈ થાય છે? ભગવાન કહે છે કે બે ગતિ થાય. એક ગતિ પુણ્યશાળી લોકોને જે ગતિ મળે છે, દાખલા તરીકે સ્વર્ગ ગતિ, એવું પુણ્યશાળી લોકોને જે ગતિ મળે છે એ ગતિ મૃત્યુ પછી એને પ્રાપ્ત થાય છે અને ત્યાં હજારો વર્ષો રહી અને હજારો વર્ષો ભોગો ભોગવી અને પછી આ ધરતી પર જ્ઞાની પુરુષને ઘેર જન્મ લે છે. અને બીજી ગતિ, એ પુણ્યશાળી લોકમાં નથી જતો, તો અહીંયાથી મૃત્યુ પામીને સીધો જ એ જ્ઞાનીને ઘેર જન્મ લે છે અને ત્યાં જન્મ લીધા પછી અનાયાસે આ જ્ઞાનના સંજોગોને ભેગા થાય છે. માની લો કે આ ભવની અંદર આપણે પાંચ કિલોમીટર આ જ્ઞાનમાં ચાલ્યા ચાલ્યા છીએ, તો આવતા ભવે છઠ્ઠા કિલોમીટરથી ચાલવાનું છે. કારણ કે એકથી પાંચ કિલોમીટરનું જ્ઞાન જે અહીંયા પામ્યા છીએ આપણે આ ભવમાં, એ કેરી ફોરવર્ડ થાય છે આવતા ભવમાં આત્માની સાથે. કારણ શરીર જે છે એ કારણ શરીરમાં એ જ્ઞાન કેરી ફોરવર્ડ થાય છે અને આવતા ભવે છઠ્ઠા કિલોમીટરથી ચાલવાનું હોય છે. મિત્રો મિત્રો એટલે આને અવિનાશી જ્ઞાન કહ્યું છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, એમાં ભગવાન બોલ્યા છે કે અર્જુન, હું તને જે જ્ઞાન આપું છું ને એ જ્ઞાન અવિનાશી છે, જેનો નાશ કરવા કોઈ સમર્થ નથી. આ તાકાત છે જ્ઞાનની મિત્રો. અને ભગવાને કહ્યું કે પછી એ યોગ ભ્રષ્ટ પુરુષ જ્ઞાનીને ઘેર જન્મ લઈ, અનાયાસે શબ્દ વાપર્યો છે. અનાયાસે, અનાયાસે એટલે કોઈ પણ પ્રયત્ન ના કરવો પડે, કુદરતી રીતે અનાયાસે એને આ આ જ્ઞાનના સંજોગ ભેગા થશે, કુદરત જ એને એ સંજોગ સપ્લાય કરશે. અને પછી એ પાંચ કિલોમીટર આ ભવમાં ચાલ્યો છે તો આવતા ભવમાં છઠ્ઠા કિલોમીટરથી આ જ જ્ઞાન મેળવવા માટે, આ જ આત્મસાધના કરવા માટે ત્યાંથી આગળ વધશે. અને એ યોગ ભ્રષ્ટ પુરુષ, પછી ભગવાને કહ્યું, અર્જુને કહ્યું કે પછી એનું શું થાય? તો અર્જુન, તું નક્કી જાણી લે કે એ યોગ ભ્રષ્ટ પુરુષ છે એ પછી અનેક જન્મોના અંતે, અનેકમાં બે પણ આવી શકે, વીસ પણ આવી શકે, ચાલીસ પણ આવી શકે, ગમે એટલા જન્મ આવી શકે, પણ અનેક જન્મો પછી પરમ પદને પામે છે, એટલે કે મોક્ષને પામે છે અને આ જન્મ મરણના ફેરામાંથી મુક્તિ પામે છે. મિત્રો, આ ભગવદ્ ગીતાના જ્ઞાનની વેલ્યુ કૃષ્ણ ભગવાને અને અર્જુને જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન મારા તમારા માટે કર્યો હતો, અને જવાબ જે કૃષ્ણ ભગવાને આપ્યો, નમે ભક્ત પ્રણશ્યતિ. અર્જુન, આ જ્ઞાનની ભક્તિ કરવા વાળો, આ જ્ઞાન માર્ગ પર ચાલવા વાળો, આ જ્ઞાનને પીવા વાળો મિત્રો, એ નમે ભક્ત પ્રણશ્યતિ, આ લોકમાં કે પરલોકમાં એનો નાશ કે દુર્ગતિ થઈ શકે એમ નથી. મિત્રો, આ જ્ઞાન ઉપર ખાલી આસક્તિ થવાથી, ખાલી આ જ્ઞાન જાણવું છે એવી ભાવના થવાથી જો એની આ ગતિ હોય, તો જે માણસ આ જ્ઞાનને ઘોળીને પી ગયો હોય એની ગતિની તો વાત જ શું કરવી મિત્રો. મિત્રો, આ કાચનો ટુકડો નથી. બજારમાં સામાન્ય કાચની દુકાનો પર કાચના ટુકડા નાખી દેવાના ભાવે મળતા હોય, આ કાચનો ટુકડો નથી, આ તો હીરો છે, હીરો. ભગવદ્ ગીતા એ તો એની કિંમત તો ઝવેરી કરી જાણે કે ભાઈ આ હીરો એક કરોડનો છે. ઝવેરી હોય હીરાની કિંમત કરે, કાચના વેપારીને ખબર ના પડે, એને તો હીરો પણ કાચનો ટુકડો જ લાગે. અને આવો હીરો આ હિન્દુસ્તાનની અંદર મિત્રો મારીને તમારી સામે આંખો સામે અથડાય છે. એટલે હું ફરી ફરી કહું છું બધાને, બૂમો પાડીને કહું છું બધાને, મારા પ્રવચનો કરવા જાઉં આખા ગુજરાતમાં જ્યાં ત્યાં પ્રવચન ગોઠવાય ત્યાં હું બૂમો પાડીને કહું છું કે આ શ્વાસ ચાલુ છે ને ત્યાં સુધી આ જ્ઞાનને મેળવી લો મિત્રો. પાણી વહી ગયા પછી પાળ બાંધશો ને પસ્તાવાનો વારો આવશે મિત્રો. શ્વાસ બંધ થઈ ગયા પછી લાખો અવતારથી હું તમે આ જન્મ મરણના ફેરાની અંદર ભટકીએ છે. આ અવતારમાં, આ ભવમાં આ જ્ઞાન મળ્યું છે મિત્રો. તો હું તો કહું છું કે તમારા જે ગુરુને તમે માનતા હોય, તમારા જે સદગુરુ હોય, જે ગુરુ હોય એની પાસે જજો અને એમની પાસેથી આ જ્ઞાનને કહેજો કે મને આખું ગીતાનું જ્ઞાન સમજાવો, અને એ જ્ઞાનને તમે મેળવી લેજો મિત્રો. બાકી તો આ શ્વાસ બંધ થઈ ગયા પછી હાથમાં આવેલી બાજી જતી રહેશે મારીને તમારી, અને પછી પસ્તાવાનો વારો આવશે મિત્રો. પછી કરોડો વર્ષે ઠેકાનું પડે કે ના પડે એની ભગવાને કોઈ ગેરંટી આપી નથી. એટલે મિત્રો, હજુ આપણી પરીક્ષામાં બેઠા છીએ, હજુ પરીક્ષાનો સમય સાહીઠ સિત્તેર એંસી વર્ષનું આયુષ્ય હોય તો એ પરીક્ષાનું આપણું પેપર છે, સમય છે. અને એ સમયની અંદર આપણે પરીક્ષામાં એવી એવી પરીક્ષા આપીએ, એવી એવો એવો ખોટું લખ્યું હોય તો એવું સુધારી દઈએ અને એવી પરીક્ષા આપીએ કે જેમાંથી સોમાંથી સો માર્ક આવે મિત્રો.
એટલે આમાં કશું છોડવાનું નથી મિત્રો. ફરી ફરી હું કહું છું, પત્ની, બાળકો, પૈસા, નોકરી, ધંધો, ગાડી, મકાન, એસી રૂમ, કશું નડતું નથી, કશું છોડવાનું નથી મિત્રો. તમારી સામે સોફા ઉપર બેઠો છું, આપ જોઈ શકો છો. અને જનક રાજા જે છે એ સોનાના સિંહાસન પર બેસતા હતા અને રાજ ચલાવતા હતા. હવે જનકને વિદેહી કહ્યો અને ગીતામાં નામ લેવું પડ્યું કૃષ્ણ ભગવાને કે અર્જુન, જનક જેવા યોગીઓ આ જ્ઞાનના આધારે પરમ પદને પામ્યા છે. તો આવો મિત્રો, આ સત્સંગ સિરીઝ જે છે એ સત્સંગ સિરીઝ કાયમ જોતા રહો અને એમાંથી જે કંઈ બોધ મળે એ બોધને વાગોળજો અને વાગોળતા રહેશો તો મિત્રો એક દિવસે એ અંદર ઉતરી જશે અને જીવનમાં વણાઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે જ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.